દર્શન સર, દર્શન સર.
હા, બોલો બેટા.
આ બાદબાકીની અંદર કોઈ એવી બાદબાકી ખરી હું જે દસકા વગર કરી શકું, મારે દસકો જ લેવો ના પડે?
હા, કેમ નહીં? દસકા વગર આપણે જરૂર બાદબાકી કરી શકીએ, પણ ક્યારે કરી શકીશું? જ્યારે આવી બાદબાકી હોય ત્યારે. આવો નજીક. ચલો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો કે ભાઈ, આવી બાદબાકીની અંદર ધારો કે પહેલી રકમ નાની છે, એના નીચે મોટી રકમ છે, પછી બાજુમાં મોટી છે, પછી નાની છે, પછી નાની છે, પછી એના નીચે મોટી છે, પછી મોટી છે, નાની છે. ત્યારે તમારે કશું નહીં કરવાનું વિદ્યાર્થી મિત્રો, દસકા લીધા વગર આપણે બાદબાકી કરી શકીએ. કઈ રીતે? તો ડાયરેક્ટ આપણે લખી દેવાનું કે ભાઈ, 3માં 5 જાય તો કેટલા રહે? 2. 9માં 3 જાય તો કેટલા રહે? 6. 4માં 6 જાય તો કેટલા રહે? 2. અને 8માં 4 જાય તો કેટલા રહે? 4. બસ, તમારે કંઈ કરવાનું નથી. આના માથે તમારે 12 મૂકી દેવાના છે. શું કરવાના છે? 12. 12 એટલે કે ડબલ વખત તમારે કિંમત લખવાની કે ભાઈ, 2ના કેટલા થાય? 4. 2ના કેટલા થાય? 4. ખ્યાલ આવી ગયો? હવે તમારે આ બે રકમની અંદર 62માંથી તમારે આ 4 બાદ કરવાનું. એટલે 62માં 4 બાદ થાય એટલે 58 જવાબ આવે. 42માંથી 4 બાદ કરો એટલે 38 જવાબ આવે. એટલે આપણો ટોટલ જવાબ થાય છે 38 અને 58. તો આ રીતે તમે બાદબાકી કરી શકો. એ રીતે બીજી રીતે કે 2માં 4 જાય તો કેટલા રહે? 2. 7માં 3 જાય તો કેટલા રહે? 4. 3માં 5 જાય તો કેટલા રહે? 2. 9માં 4 જાય તો કેટલા રહે? 5. હવે આની ઉપર તમારે 12 કરી દેવાનું, એટલે કે કિંમત થઈ જશે ડબલ. 2ના 4, 2ના 4, એ રીતે 3 હોય તો 3ના 6 થઈ જાય. હવે તમારે કંઈ નહીં કરવાનું, 42માં 4 બાદ કરો એટલે જવાબ આવશે 38 અને 52માં 4 જવાબ બાદ કરશો એટલે જવાબ આવશે 48. એટલે આ તમારો ફાઇનલ આન્સર રહે.
क्या बात है सर, क्या बात है सर!
તો આ બાદબાકીની અંદર તમે દસકા વગરની બાદબાકી કરી શકો. હવે આ બાદબાકીનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે.